10 દિવસ માટે ઘરોમાં સ્થાપના કરવામાં આવે છે વડોદરા શહેરમાં.
આજથી જે ગણેશ પર્વ ચાલુ થયું છે, શરૂઆત થઈ છે, પ્રારંભ થયો છે. ઘેરે ઘેર આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છે. ગણેશ વડોદરા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત વિધિગત ગણેશની સ્થાપનાઓ થાય છે ને લોકો ઉત્સાહથી, આનંદથી ગણપતિનું આગમન, સ્થાપના કરે છે. ગણેશજી એ વિઘ્નહર્તા છે. દરેકને શ્રદ્ધાનું આસ્થા છે એમાં, ગણેશજીમાં, અને વિઘ્નહર્તા બધાનો મનપૂર્વક આશીર્વાદ આપે છે અને એમની લાગણીઓ બધી પૂરી કરે છે. બીજું, બંને ગાલ પર ચાર હાથ છે, એક છે ધોતી ઉપર બધે અત્તર લગાડો. રિદ્ધિ સિદ્ધિ મહાગણ સાંગાય પરિવારાય નમઃ. સુગંધિ સ્નાનીયં સમર્પયામિ. રિદ્ધિ સિદ્ધિ મહાગણ સાંગાય.
કઈ જો, અહીં કઈ જો.
ચંદનાચી ઓરી કુમકુમ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. ગણપતિ બાપ્પા મંગલમૂર્તિ. એની જેમ મંત્રપુષ્પમ, અહીંયા ગણેશના ચરણોમાં મૂકી દો. મંત્રપુષ્પમ સમર્પયામિ નમઃ. પાદ્યો પાદ્યમ સમર્પયામિ. રિદ્ધિ સિદ્ધિ મહાગણ સાંગાય આચમનીયમ સમર્પયામિ. રિદ્ધિ સિદ્ધિ મહાગણ સાંગાય પરિવારાય નમઃ. દેવ થોડા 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 લેવાના. રિદ્ધિ સિદ્ધિ મહાગણ સાંગાય પરિવારાય નમઃ. વિલેપનાર્થે ચંદનમ સમર્પયામિ. શ્રીખંડમ પૃથિવી સમુદ્રપર્યંતાય.
ભાઈ, પંચાંગ.
આधीच सांगेल मला 4 वाजतील. ઓમ ધૂપ દીપ બ્રહ્મ સ્વરૂપ તેજાવતે દિવ્ય નમઃ. સકલ પૂજા યજ્ઞોપવીતમ સમર્પયામિ. ગણપતિ બાપ્પા મંગલમૂર્તિ.
ઉતારો, ચલો, રિંગ ઉતારો.